હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર અને અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજ કાર્ય એટલે કે સોશિયોલોજી સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન સોશિયોલોજી અને માસ્ટર ઇન સોશિયોલોજી કરી રહ્યા છે તો એમના માટે પણ આ વિડીયોઝ અગત્યના છે. અને પ્રોબેશન ઓફિસરના સિલેબસ અકોર્ડિંગ સમાજશાસ્ત્રમાંથી થર્ટી થ્રી માર્ક્સ જેટલું વેટેજ છે અને એ અંતર્ગત આપણે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોની ચર્ચા કરી રહ્યા છે. જો તમે અગાઉના વીડિયો જોયા ન હોય તો એ પ્લેલિસ્ટમાં જઈને ચેક કરી શકો છો. ઓકે, અહીં આપેલું છે કે સમાજશાસ્ત્રીય સિદ્ધાંતોની સમજૂતી, એમાં ઉત્ક્રાંતિવાદ, કાર્યાત્મકવાદ અને સંઘર્ષવાદ. તો કાર્યાત્મકવાદ અંતર્ગત આપણે સોશિયોલોજીના ફાધર કહેવાતા કોમ્ટ, સાથે સાથે હર્બર્ટ સ્પેન્સર, એમણે કાર્યાત્મક વાદમાં કઈ રીતે પોતાનું પ્રદાન આપ્યું છે, કઈ રીતે પોતાની થિયોરી આપી છે એ અંગેની વિસ્તૃત ચર્ચા કરી છે. જો તમે વીડિયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને વિડીયોઝ જે છે ચેક કરી લેશો, જેથી કરીને તમને હેલ્પફુલ થાય. હવે આજના વિડીયોમાં આપણે કાર્યાત્મકવાદમાં ઇમાઇલ દુર્ખાઈમનું પ્રદાન શું છે તો એના વિશેની ડિટેલમાં ચર્ચા કરવાના છે. અગાઉના વિડીયોઝમાં આપણે જોયું હતું કે ઇમાઇલ દુર્ખાઈમ એ વ્યક્તિ છે, એ વિદ્વાન છે જેમણે થિયોરી ઓફ સુસાઇડ પણ આપી હતી. તો એમણે કાર્યાત્મકવાદમાં કઈ રીતે પોતાનું પ્રદાન યોગદાન આપ્યું છે તો એ વિશેની ડિટેલ્ડમાં ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. સમાજશાસ્ત્રને વિજ્ઞાન તરીકેનો દરજ્જો અપાવનાર આ ફ્રેન્ચ સમાજશાસ્ત્રીનું પ્રદાન મહત્વનું છે. મેં અગાઉ પણ કીધું હતું કે કયા વિદ્વાન જે છે કયા કન્ટ્રી સાથે, કઈ કન્ટ્રી સાથે બિલોંગ કરે છે એ તમારે યાદ રાખવાનું છે. તો બેઝિકલી આપણે ઇમાઇલ દુર્ખાઈમની વાત કરીએ તો ફ્રેન્ચના છે. ઓકે, ફ્રેન્ચના સમાજશાસ્ત્રી જે છે અને એમનું અનેરું મહત્વનું પ્રદાન જે છે બેઝિકલી આપણે જોઈ શકીએ છીએ સમાજશાસ્ત્ર વિષયની અંદર. પંદર એપ્રિલ અઢારસો અઠ્ઠાવનના રોજ ફ્રાન્સમાં જન્મેલા ઇમાઇલ દુર્ખાઈમ એક વિદ્વાન સમાજશાસ્ત્રી તરીકે ખ્યાતિ પામ્યા છે. તો એમનો જન્મ જે છે એ ફ્રાન્સમાં થયો હતો પંદર એપ્રિલ અઢારસો ને અઠ્ઠાવનના રોજ. તો ઇમાઇમ ઇમાઇલ દુર્ખાઈમ જે એક વિદ્વાન સમાજશાસ્ત્રી તરીકે શું પામ્યા છે? ખ્યાતિ પામ્યા છે, ફેમસ બન્યા છે. તેઓ ફ્રાન્સની અનેકવિધ પરીક્ષાઓમાં ઉત્તીર્ણ થઈ તત્વજ્ઞાનના શિક્ષક બન્યા. ઓકે, જે ફ્રાન્સમાં લેવાતી ઘણી બધી પરીક્ષાઓમાં તેઓ ઉત્તીર્ણ થાય છે, એટલે કે એક્ઝામ પાસ કરે છે, સ્કોલર બને છે અને ફિલોસોફીના એટલે કે તત્વજ્ઞાનના શિક્ષક બને છે. વધુ અભ્યાસ અર્થે તેઓ જર્મની જાય છે. દુર્ખાઈમે શ્રમ વિભા શ્રમ વિભાજન પર મહાનિબંધ લખી પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી હતી. તો આ પણ જરૂર અગત્યનું છે કે ફ્રેન્ચમાં તત્વજ્ઞાનના શિક્ષક તરીકે એ જોબ કરતા હોય છે, એટલે કે એમણે સ્વીકારી છે નોકરી, પરંતુ વધુ અભ્યાસ અર્થે એઓ ક્યાં શિફ્ટ થાય છે તો જર્મની થાય છે. અને એમણે પીએચડીની ડિગ્રી જે છે એ કયા મહાનિબંધ ઉપર એટલે કે કયા સબ્જેક્ટ ઉપર પ્રાપ્ત કરી છે તો શ્રમ વિભાજન ઉપર એક મહાનિબંધ લખે છે. ઓકે, એટલે કે એમનું રિસર્ચ જે છે એ કરે છે અને પીએચડીની ડિગ્રી જે છે એ પ્રાપ્ત કરે છે.
એક પ્રાધ્યાપક તરીકેની, એટલે કે એક પ્રોફેસર તરીકેની સેવાઓ આપનાર દુર્ખાઈમે રાજ્યને પણ પોતાના જ્ઞાનનો લાભ આપ્યો હતો. Not only કે એમણે ખાલી સર્વિસ કરી છે પ્રોફેસર તરીકે, પણ જે તે રાજ્ય એટલે કે કન્ટ્રીને પણ એ શું કરે છે? પોતાનું જે જ્ઞાન છે, નોલેજ છે, એનો લાભ આપે છે. તેમણે સોશિયોલોજીકલ નામના માસિકનો પ્રારંભ કર્યો. અગેન અગત્યનું છે કે એમણે કયા મંથલી જે મેગેઝિન અથવા તો મંથલી છે એ સ્ટાર્ટ કર્યું હતું? તો સોશિયોલોજિક. તો યાદ રાખવાનું છે, સોશિયોલોજિક નામનું જે મંથલી છે એ પોતે શું કરે છે? સ્ટાર્ટ કરે છે, ચાલુ કરે છે. ઇમાઇલ દુર્ખાઈમ ધર્મ અને વિજ્ઞાન વચ્ચેનો સંબંધ જાણવા માટે આતુર હતા. ઓકે, આ એક વ્યક્તિ ઇમાઇલ દુર્ખાઈમ એ શું જાણવા માટે અથવા તો શેની ઉપર ડિટેલ જે રિસર્ચ છે એ કરવા માંગતા હતા કે ધર્મ અને વિજ્ઞાન, ઓકે, રિલીજ પર્ટિક્યુલર રિલિજન અને સાથે સાથે વિજ્ઞાન એટલે કે સાયન્સ, એ બે વચ્ચે શું રિલેશન છે એ જાણવા માટે હંમેશા એઓ આતુર હતા. આ સંદર્ભમાં તેમણે ઓસ્ટ્રેલિયાના અરુંટા જાતિના લોકોનો અભ્યાસ કર્યો. અગેન અગત્યનું છે કે ધર્મ અને વિજ્ઞાન વચ્ચેનો સંબંધ જાણવા માટે, બંને વચ્ચે શું સંબંધ છે, શું રિલેશન છે એ જાણવા માટે એ શું કરે છે કે ઓસ્ટ્રેલિયાની એક જાતિ એટલે કે એક કમ્યુનિટી પસંદ કરે છે અને એ કમ્યુનિટીનું નામ હોય છે અરુંટા. તો અરુંટા જાતિના લોકો લોકોનો એ શું કરે છે? ડિટેલમાં અભ્યાસ કરે છે, એમની ઉપર સ્ટડી કરે છે, રિસર્ચ કરે છે. અનેકવિધ વિષયોમાં રસ હોવાને કારણે ઇમાઇલ દુર્ખાઈમે ઘણા બધા સંશોધનાત્મક અભ્યાસો પણ કર્યા છે. એવું નથી કે ફક્ત એમને તત્વજ્ઞાનમાં રસ હતો, પરંતુ બીજા પણ ઘણા બધા વિષયોમાં ઇન્ટરેસ્ટેડ હતા એને અને એને કારણે એમણે ઘણા બધા સંશોધનાત્મક અભ્યાસો એટલે કે સંશોધનને લગતા અભ્યાસો પણ કર્યા હતા, રિસર્ચ કર્યા હતા. સમાજશાસ્ત્રમાં દુર્ખાઈમનું જો કોઈ મહત્વનું પ્રદાન હોય તો તે ચોક્કસ પ્રકારનું પદ્ધતિશાસ્ત્ર. આ પણ અગત્યનું છે કે પોતે multi you know scholar, multi સબ્જેક્ટમાં talented હતા, પરંતુ જો આપણે એમના મહત્વના પ્રદાનની, મહત્વના યોગદાનની જો વાત કરીએ તો એ એમણે આપ્યું છે સમાજશાસ્ત્રના વિષયમાં જે છે ચોક્કસ પ્રકારનું પદ્ધતિશાસ્ત્ર. કોઈ પણ વસ્તુ હોય તો એ ચોક્કસ પદ્ધતિ અનુસાર વર્ક કરવી જોઈએ. ઓકે, એવું એક પદ્ધતિશાસ્ત્ર જે છે એ એમણે પ્રસ્થાપિત કર્યું અથવા તો એના વિશેની ડિટેલમાં જે વસ્તુઓ છે એ રજૂ કરી. દુર્ખાઈમ પણ સમાજ કઈ રીતે વ્યવસ્થિત રહેશે, એકતા તથા સુગ્રંથન પામશે તેવી સતત ચિંતા સેવતા હતા. આપણે અગાઉ પણ જોયું હતું, બેઝિકલી એ સમયમાં જે સોશિયલ કેઓસ થાય છે એને કંટ્રોલ કરવા માટે સમહાવ તે સમયના વિદ્વાનો એવું માનતા હતા, સ્પેશિયલી આ સોશિયોલોજિસ્ટ, કે એના માટે ચોક્કસ લો હોવા જોઈએ. તો તેઓ પણ પોતે એવું માને છે કે જો સમાજમાં એકતા અને સાથે સાથે સુગ્રથન આપણે કેળવવું હોય તો એના માટે જે પદ્ધતિસરનું શાસ્ત્ર છે એ ખૂબ અગત્યનું છે અને પોતે હંમેશા આ દિશામાં વર્ક કરતા હતા. ફ્રેન્ચ સમાજની અવ્યવસ્થા અને તત્કાલીન પરિસ્થિતિ, આ બંને બાબતો તેમને વિચારવા પ્રેરેવી હતી. તો એ ફ્રેન્ચ કમ્યુનિટી, ફ્રેન્ચ કન્ટ્રીમાં એ જુએ છે કે સમાજમાં અવ્યવસ્થા ફેલાય છે અને તાત્કાલિક જે સોશિયલ કેઓસ થયો છે એને શું કરે છે, એ વસ્તુને કંટ્રોલમાં લાવવા, એ પરિસ્થિતિને કંટ્રોલમાં લાવવા એ સતત વિચાર કરે છે અને એમને વિચારવા એ બાબતો પ્રેરતી હતી. દુર્ખાઈમના મતે સંબંધિત સામાજિક તત્વો એક વ્યવસ્થા ઊભી કરે છે અને વ્યક્તિના વર્તન માટે અપેક્ષિત વર્તનની તરાહ ઊભી કરે છે. તો એ પોતે એવું માનતા હતા કે જે સમાજના વિવિધ તત્વો છે એક વ્યવસ્થા ઊભી કરે છે, એટલે કે બેઝિકલી એક શું કરે છે, ફેસિલિટી છે, વ્યવસ્થા છે એ ઊભી કરે છે અને એ જે ઊભી થયેલી વ્યવસ્થા છે એ વ્યક્તિનું વર્તન, વ્યક્તિ કેવી રીતે વર્તન કરશે, ઓકે, તો એ અને વર્તનની તરાહ, એ કયા પ્રકારનું વર્તન કરશે એ માટે બેઝિકલી શું કરે છે, એક વસ્તુ ઊભી, એક ગાઈડલાઈન ઊભી કરે છે અથવા તો એક જે પ્રોસેસ છે એ ઊભી કરે છે એવું એવું માનતા હતા. જ્યાં વિવિધ વ્યક્તિઓ સંપર્કમાં આવે છે અને સંબંધો વિકસાવે છે ત્યાં તેમની વચ્ચે સામાન્ય પ્રત્યક્ષીકરણો, મૂલ્યાંકનો, લાગણીઓ અને ક્રિયાઓ વિકસે છે. અને તેઓ પોતે એવું માનતા હતા કે જ્યાં કોમન લોકો, એટલે કે પણ ગ્રુપની વાત છે કે જ્યારે લોકો ભેગા થાય છે તો ત્યારે શું થાય છે, બેઝિકલી જે પ્રત્યક્ષીકરણ છે એટલે ફેસ ટુ ફેસ મળી ડિસ્કશન કરવું, ઓકે, એક્શન રિએક્શન્સ કરવા, મૂલ્યાંકન કરવું એટલે કે બેઝિકલી ઇવેલ્યુએશન કરવું, લાગણીઓ, ફિલિંગ્સ અને ક્રિયાઓ એટલે કે એક્શન્સ છે એ શું થાય છે, વિકસે છે, એક્શન જે છે ડેવલપ થાય છે. દરેક ભૂમિકામાં વ્યક્તિએ કઈ રીતે વર્તવું અને કઈ રીતે ન વર્તવું તે અપેક્ષાઓ અને નિયંત્રણો ઊભા કરે છે. સાથે સાથે તેઓ એવું માનતા હતા કે કોઈ પણ ભૂમિકા હોય, કોઈ પણ role as a you know human આપણે પ્લે કરતા હોઈએ અલગ અલગ સિચ્યુએશનમાં, તો આપણે કઈ રીતે વર્તન કરવું અને કઈ રીતે વર્તન ન કરવું, તો અને સાથે સાથે જે અપેક્ષાઓ છે એની ઉપર શું કરે છે કે તો આ પ્રકારનું જે પદ્ધતિશાસ્ત્ર છે નિયંત્રણ ઊભા કરે છે. વ્યક્તિઓ એકબીજાના સંપર્કમાં આવે છે તેમ તેમ સામૂહિક ચેતનાનો વિકાસ થાય છે. જેમ જેમ વ્યક્તિઓ એકબીજાના કોન્ટેક્ટમાં આવતા જાય છે તો એમ સામૂહિક ચેતના એટલે કે ગ્રુપની જે ફિલિંગ્સ છે, ચેતના છે, ઇમોશન્સ છે, એનો શું થાય છે, વિકાસ થતો જાય છે. મીન્સ ઇન શોર્ટ એ પણ શેમાં માનતા હતા, ગ્રુપમાં લોકોના જે સામૂહિક સામૂહિક સામૂહિકીકરણમાં માનતા હતા, લોકોના ગ્રુપમાં માનતા હતા. આ સામૂહિક ચેતના વ્યક્તિને નિયંત્રિત કરી અમુક વર્તન કરવા બાધ્ય કરે છે. સીધી વસ્તુ છે કે તમે કોઈ એક ગ્રુપમાં, કોઈ એક કમ્યુનિટીમાં રહો છો તો એ ગ્રુપના બનાવેલા જે નિયમો છે એ તમારે ફોલો કરવા પડે છે અને ચોક્કસ નિયંત્રણમાં રહીને આપણે શું કરવું પડે છે, જે વર્તન છે અથવા તો આપણું કામ કરવું પડે છે. તો એ અમુક ચોક્કસ you know લિમિટેશનમાં રહીને અમુક રીતે વર્તન કરવા માટે બાધ્ય કરે છે, એટલે કે મોટિવેટ કરે છે, ઓકે, એમને બાઉન્ડ કરે છે એવું પોતે માનતા હતા. સામાજિકરણની પ્રક્રિયા દ્વારા વિવિધ પ્રકારે વ્યક્તિમાં નૈતિક મૂલ્યોનું સિંચન કરવામાં આવે છે. સામાજિક નિયમોનો ભંગ કરનારને શિક્ષા કરી સમાજ પોતાની વ્યવસ્થા જાળવે છે.
સમાજમાં કઈ રીતે શાંતિ સ્થપાય, દરેક કઈ રીતે વર્તવું જોઈએ એ અંગે સર્વસંમતિ સધાયેલી સંધાયેલી જોવા મળે છે. પ્લસ એ એવું કહે છે કે સામાજિકરણની જો પ્રક્રિયા કરવામાં આવે તો વ્યક્તિમાં જે એથિકલ વેલ્યુઝ છે, નૈતિક મૂલ્યો છે, એનું પણ સિંચન થાય છે. ઓકે, સાથે સાથે જે નિયમો છે સમાજે બનાવેલા, એ નિયમનું જો ભંગ કરવામાં આવે તો એને સમાજ શું કરશે? શિક્ષા કરશે અને સમાજે બનાવેલી જે વ્યવસ્થા છે એ જળવાઈ રહે એ માટે સમાજ પ્રયત્ન કરશે. પ્લસ સમાજ એ પણ જોશે કે સમાજમાં કેવી રીતે શાંતિની સ્થાપના કરી શકાય, સાથે સાથે સમાજની દરેક વ્યક્તિએ પોતે કેવી રીતે વર્તન કરવું જોઈએ અને એ અંગે જે સર્વસંમતિથી જે નિયમો છે એ જોવા મળે છે. સર્વસંમતિ સંમતિ એ વ્યવસ્થાનો પાયો છે અને વ્યક્તિ તેને સામાજિક મૂલ્ય તરીકે સમજે છે. તો આ પણ જરૂરી છે કે બેઝિકલી અકોર્ડિંગ ટુ દુર્ખાઈમ એ પોતે શું માને છે? સર્વસંમતિ, એટલે કે દરેકે દરેક વ્યક્તિ જે લો બન્યા છે, રૂલ્સ બન્યા છે એ એક્સેપ્ટ કરે છે અને એ આ વ્યવસ્થાનો શું છે? બેઝ છે, પાયો છે અને એને એ સામાજિક મૂલ્ય એટલે કે સોશિયલ વેલ્યુ તરીકે ઓળખાવે છે. વ્યક્તિ તેને સામૂહિક ચેતના તરીકે સ્વીકારે છે અને તેની અવગણના તેને માટે શક્ય નથી. હવે જે રૂલ્સ પોતે બનાવ્યા છે, સર્વસંમતિથી જે પાસ થયું છે, તો સીધી વસ્તુ છે કે એ અવગણના ન કરી શકે, એટલે કે એ જે રૂલ્સ બન્યા છે એને ફોલો કરશે અને એની અવગણના કરવી એટલે કે જો ફોલો ન કરે તો એના માટે એ શક્ય નથી, કારણ કે વ્યક્તિ પોતે પહેલેથી શું કરે છે? આ આ વસ્તુમાં સંમતિ જે છે એ આપે છે. હવે આપણે જોઈએ દુર્ખીમનું કાર્યાત્મક કાર્યાત્મકવાદી વિશ્લેષણ. તો દુર્ખીમ માને છે કે સમાજમાં મૂળભૂત મૂલ્યોની સર્વસંમતતા જોવા સંમતતા જોવા મળે છે. પોતે શું માને છે કે સમાજમાં જે મૂળભૂત વેલ્યુ વેલ્યુઝ છે, ઓકે, મૂલ્યો છે, એની સર્વસંમતતા, મતલબ દરેકે દરેક વ્યક્તિ આ વસ્તુ સાથે સહમત છે, સંમત છે એ જોવા મળે છે. દુર્ખીમ સમાજનો અભ્યાસ કઈ રીતે કરવો, તેનું વિશ્લેષણ કઈ રીતે કરવું તે માટે સામાજિક તથ્યની ચર્ચા કરે છે. સાથે સાથે એ પોતાના વિશ્લેષણમાં શું જણાવે છે કે જે સમાજ છે એનો અભ્યાસ કેવી રીતે કરવો, કયા વેથી તમે સમાજનો અભ્યાસ કરી શકો, સાથે સાથે સમાજનું વિશ્લેષણ એટલે કે એનાલિસિસ કેવી રીતે કરવું અને સામાજિક તથ્ય કયા કયા જે સોશિયલ ફેક્ટ છે ફેક્ટ છે તો એ બાબતની પણ એ શું કરે છે? ડિટેલમાં ચર્ચા કરે છે. તે સામાજિક તથ્યને બાહ્ય વસ્તુ ગણે છે કે જે વ્યક્તિને વર્તન કરવા માટે દબાણ કરે છે. આ પણ અગત્યનું છે કે સામાજિક તથ્યને શું ગણે છે? બાહ્ય વસ્તુ, આંતરિક વ્યવસ્થુ, અવસ્તુ, એવી રીતે પણ તમને પૂછાઈ શકે. તો એક બાહ્ય વસ્તુ મતલબ બહારની વસ્તુ ગણે છે, પરંતુ સાથે સાથે એ શું કરે છે? જે સામાજિક ફેક્ટ છે, તથ્ય છે, એ વ્યક્તિનું વર્તન જે છે એ પ્રોપર હોય, ઓકે, એ ચોક્કસ રીતે સારી રીતે વર્તન કરે, એના જે એથિકલ વેલ્યુઝ છે એ ફોલો કરીને વર્તન કરે એટલે કે બિહેવ કરે, એ માટે એની ઉપર શું કરે છે? એક પ્રકારનું પ્રેશર ક્રિએટ કરે છે એવું દુર્ખીમ માને છે. દુર્ખીમના મતે સામાજિક તથ્યોના સંશોધનમાં તેના કારણો અને કાર્યો શોધવા જોઈએ અને એ પોતે એવું માને છે કે આ જે સામાજિક તથ્યો છે, સોશિયલ ફેક્ટ છે, એમાં જો આપણે સંશોધન કરવું છે એટલે કે રિસર્ચ કરવું છે તો તેના કારણો એટલે કે રીઝન્સ અને સાથે સાથે એના કાર્યો એટલે કે વર્ક જે છે આપણે ફાઇન્ડ કરવા જોઈએ.
સામાજિક વ્યવસ્થાની ભૂમિકામાં તેનું કાર્ય શું છે તે પણ જાણવું જોઈએ. સામાજિક જૂથ અને સામાજિક તથ્યને કયા પ્રકારનો સંબંધ છે તે સમજવું જોઈએ. પ્લસ તેઓ એવું માને છે કે સામાજિક જૂથ એટલે કે જે સોશિયલ ગ્રુપ છે એ અને સામાજિક તથ્ય એટલે કે ફેક્ટ, એટલે કે આ ગ્રુપ અને આ ફેક્ટ, તો આ બંને વચ્ચે કયા પ્રકારનો સંબંધ છે? ઓકે, એકબીજા સાથે પરસ્પર જોડાયેલા છે, એકબીજાથી વિરુદ્ધ છે, એકબીજાથી વિપરીત છે, તો ગ્રુપ અને ફેક્ટ આ બંને વચ્ચે કયો સંબંધ છે તો એ પણ સમજવું જોઈએ એવું એ પોતે વિશ્લેષણ કરે છે. સામાજિક તથ્યને સમજતા પહેલા સામાજિક જૂથનું આંતરિક બંધારણ પણ તપાસવું જોઈએ. પ્લસ એવું કહે છે કે જો તમારે સામાજિક તથ્ય એટલે કે ફેક્ટને ચેક કરવા છે તો એ માટે સૌથી પહેલા આ જે સામાજિક જૂથ છે, ગ્રુપ છે, એનું આંતરિક બંધારણ એટલે કે એ કયા સ્ટ્રક્ચરથી બનેલું છે તો એ વિશે પણ તપાસવું જોઈએ. કયા લોકો એમાં સંકળાયેલા છે, કયા પ્રકારના પ્રિન્સિપલ્સ છે, કયા પ્રકારના લોસ છે, તો એનું પણ જે આંતરિક બંધારણ છે એટલે કે કેવી રીતે એની રચના થઈ છે એ બંધારણ પણ તપાસવું જોઈએ એવું દુર્ખીમ કહે છે. કાર્યાત્મકવાદમાં સ્વાભાવિક રીતે જ દુર્ખીમ સર્વસંમતિ, પરસ્પરાવલંબન અને સાવ્યયી એકતા વગેરેનો વિચાર કરે છે. તો આ પણ અગત્યનું છે કે એ એકદમ કોમનલી શું કહે છે કે સર્વસંમતિ, દરેકની સંમતિ હોવી જોઈએ, પ્લસ પરસ્પરાવલંબન એટલે કે દરેકે દરેક વ્યક્તિ એકબીજા પર શું કરે છે, આધારિત છે, આધાર રાખે છે, અને સાવ્યયી એકતા એનો પણ એ વિચાર કરે છે. દુર્ખીમના મતે સમાજ એક સામાજિક વ્યવસ્થા છે અને તે વ્યવસ્થાની જટિલતા વધે તેમ તેમ સાવ્યયી એકતા વધે છે અને પરસ્પરાવલંબન પણ વધે છે. તો આ ફેક્ટ પણ સમજવા જેવું છે કે એવું કહે છે કે એક સમાજ જે છે એક સામાજિક વ્યવસ્થા છે અને જેમ જેમ એની જટિલતા એટલે કે કોમ્પ્લેક્સી કોમ્પ્લેક્સિટી વધે છે, એમાં લોકોનું ઇન્વોલ્વમેન્ટ વધે છે, તેમ તેમ શું થાય છે, કોમ્પ્લેક્સિટી પણ વધે છે અને સાથે સાથે જે એકતા છે એ પણ વધે છે અને લોકો એકબીજા ઉપર ઇન્ટરડિપેન્ડન્ટ રહેવાનું ચાલુ કરે છે. કાર્યાત્મકવાદી દ્રષ્ટિબિંદુથી જોઈએ તો માનવ સમાજ કઈ રીતે કાર્ય કરે છે તે સમજાવતા દુર્ખીમ જણાવે છે કે જેમ જેમ જટિલતા વધતી જાય છે તેમ તેમ માનવ તેને સ્વીકારી તેને સામાજિક તથ્ય તરીકે તપાસે છે. તો એ શું કહે છે બેઝિકલી કે જેમ જેમ સમાજમાં કોમ્પ્લેક્સિટી જે છે એ વધતી જાય છે એમ એમ લોકો શું કરે છે કે એને માનવ તરીકે એક્સેપ્ટ કરે છે, સ્વીકારે છે, એમના એક ભાગ તરીકે પોતાની જાતને સ્વીકારે છે અને સાથે સાથે એ શું કરે છે કે સામાજિક તથ્ય એટલે કે જે સોશિયલ ફેક્ટ હોય એ પણ શું કરે છે, તો સોશિયલ ફેક્ટને એ તપાસે છે, એને તથ્ય તરીકે સ્વીકારવાનો પ્રયત્ન કરે છે, એક ફેક્ટ તરીકે સ્વીકારે છે. સામાજિક તથ્ય વ્યક્તિના વર્તન માટે ખૂબ મહત્વનું છે, જે વ્યક્તિત્વ વ્યક્તિના ઘડતર માટે પણ મહત્વનો ભાગ ભજવે છે. પ્લસ એ કહે છે કે બેઝિકલી આપણે જો સોશિયલ ફેક્ટની વાત કરીએ તો એ જે સોશિયલ ફેક્ટ છે એ શું કરે છે, તો વ્યક્તિનું ઘડતર એટલે કે વ્યક્તિનું જે કેરેક્ટર છે એ બિલ્ટ કરવામાં પણ મહત્વનો ભાગ ભજવે છે અને સાથે સાથે એના બિહેવિયર માટે પણ એક અગત્યનો ભાગ ભજવે છે. દુર્ખીમના મતે કાર્યાત્મવાદી અભિગમ સૌથી યોગ્ય છે. તેમના મતે મૂલ્યોના દ્રઢીકરણ એટલે જો તમારે મૂલ્યોને એક્સેપ્ટ કરવા છે તો અસરકારક પરિબળો વ્યક્તિને સામાજિક ધોરણો અનુસાર વર્તવાની ફરજ પાડે છે, જેને કારણે સમાજનું રચનાતંત્ર યોગ્ય રીતે કાર્ય કરે છે. પ્લસ એ એવું કહે છે કે જો આપણે મૂલ્યો જે છે, એટલે કે વેલ્યુઝ છે, એને આપણે શું કરવું છે? ઇન્ક્રીઝ કરવા છે, લોકોમાં એ વેલ્યુનું સિંચન કરવું છે. તો સામાજિક ધોરણો અનુસાર વ્યક્તિને શું કરે છે? એ ફોર્સ કરશે કે જે સમાજના બનાવેલા નિયમો છે, સમાજના ધોરણો છે, એને સ્ટાન્ડર્ડ સેટ કર્યા છે, એ જ પ્રમાણે વ્યક્તિ વર્તન કરે. ઇન શોર્ટ કહેવાનો મતલબ છે કે સમાજ અથવા તો જે ગ્રુપ છે એ પોતે વેલ્યુઝ બનાવે છે, જે રૂલ્સ બનાવે છે, એને કમ્પલસરી ફોલો કરવું પડશે. જેમ આજે પણ આપણે જોઈએ છે કે સમાજના ચોક્કસ નિયમો હોય છે, ઓકે, અસામાજિક તત્વો જે હોય છે એને લોકો સમાજના એક ભાગ તરીકે જોતા નથી, એમની સાથે અયોગ્ય વર્તન કરે છે. દુર્ખીમના મતે ગુનાની શિક્ષા તે વ્યક્તિને ખોટા કામમાંથી પાછા વાળી સમાજની સુગ્રથિતતા જાળવવામાં મદદરૂપ બને છે. તેવી જ રીતે ધર્મ સમાજ માટે હકારાત્મક કાર્ય કરે છે. પ્લસ એ કહે છે કે જે વ્યક્તિઓ ગુનો કરે છે તો ગુનાની શિક્ષા શું? તો જે તે વ્યક્તિ જે છે, જે ગુના તરફ પ્રેરાયેલી છે, ગુના તરફ દોરાયેલી છે, તો એ વ્યક્તિને ખોટા કામ જે કરી રહી છે એમાંથી પાછા વાળવાના છે, એટલે કે એમાંથી બહાર કાઢવાના છે અને સમાજની જે ગ્રુપિઝમ છે, એકતા છે, તો એને જાળવવા માટે શું કરવાનું છે? મદદ કરવાનું છે. પ્લસ આપણે જોયું હતું કે એ બિલીફ કરતા હતા કે ધર્મ અને વિજ્ઞાન વચ્ચે શું સંબંધ છે, તો એ ફાઇનલી એવું વિચારે છે, એવું કહે છે કે ધર્મ સમાજ માટે એક પોઝિટિવ વર્ક કરે છે, એટલે કે હકારાત્મક કાર્ય કરે છે, એટલે કે વ્યક્તિને ધોરણો જાળવી રાખવા માટે પ્રેરે છે. દુર્ખીમ માને છે કે ધર્મના પ્રતીકો, માન્યતાઓ સમગ્ર સમાજને એકત્ર રાખે છે. પ્લસ એ એવું નથી કે ધર્મમાં નથી માનતા, એ તો એવું માને છે કે જે ધર્મના પ્રતીકો છે, ઓકે, ધર્મના જે ઉપદેશ છે, ધર્મના પ્રતીકો છે, સિમ્બોલ્સ છે, માન્યતાઓ છે, એટલે કે બિલીફ છે, એ સમગ્ર સમાજને શું કરે છે? એકત્રિત કરીને રાખે છે, એક જૂથ કરીને રાખે છે. ધર્મની અનેકવિધ પ્રક્રિયાઓ સમાજને સુગ્રથિતતાથી કાર્ય કરવા પ્રોત્સાહન આપે છે અને જે અલગ અલગ પ્રક્રિયાઓ ધર્મની કરવામાં આવે છે એ સમાજને એકબીજા સાથે પકડી રાખે છે, જકડી રાખે છે અને સાથે સાથે લોકોને પોઝિટિવ વર્ક કરવા માટે મોટિવેટ કરે છે. દુર્ખીમ સમાજમાં સંતુલનના માળખાને જુએ છે, તે સમાજને સજીવ તંત્ર માને છે. અગેન જરૂરી ખૂબ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે સમાજને શું માને છે? તો એક સજીવ તંત્ર તરીકે ગણે છે. તેમના મતે સમાજ અનેકવિધ એકમોનો બનેલો છે અને બધા જ એકમો પરસ્પર સંકળાયેલા છે તેમજ એકબીજા ઉપર આધારિત છે. એ પોતે એવું માને છે કે સમાજ જે છે એ ઘણા બધા એકમોનો બનેલો છે અને એ બધા જ એકમો છે એ એકબીજાની સાથે પરસ્પર સંકળાયેલા છે, જોડાયેલા છે અને એકબીજા ઉપર આધારિત છે. જો એક એકમમાં તમે ડિસ્ટર્બન્સ ક્રિએટ કરો તો બાકીના જે એકમ છે ઓફકોર્સ એ પણ શું થશે? ડિસ્ટર્બ થશે. ઇન શોર્ટ એ શું કહે, દુર્ખીમ એવું કહે છે કે સમાજ જે છે એ ઘણા બધા એકમોનો બનેલો એક અભિન્ન હિસ્સો છે અને દરેકે દરેક એકમો જે છે એ સમાજના અભિન્ન અંગ છે, એકને પણ તમે દૂર કરી શકો નહીં, કારણ કે એઓ એકબીજાની સાથે પરસ્પર સંકળાયેલા છે, જોડાયેલા છે.
હવે some of the important books of Emile દુર્ખીમની વાત કરીએ તો The Division of the Labour in Society, જે લખેલી છે એટીન નાઇન્ટી થ્રીમાં. અગાઉ પણ આપણે જોયું હતું, કોમ્ટે કોમ્ટ અને હર્બર્ટ સ્પેન્સરની બુક્સ ખૂબ અગત્યના છે, તમને પૂછાશે જ એક્ઝામમાં. The Rules of Sociological Method in the year of eighteen ninety five, Lay Suicide eighteen ninety seven, The Elementary Forms of Religious Life nineteen twelve. Okay, તો આ ચાર બુક ખૂબ અગત્યની છે. ફરીથી એક વખત હું રિપીટ કરું છું: The Division of Labour in Society, The Rules of Sociological Method, Lay Suicide અને The Elementary Forms of Religious Life. તમે એક વસ્તુ કરી શકો, એક કામ કરી શકો કે દરેકે દરેક આપણા જે સોશિયોલોજિસ્ટ છે એની બુકને એક પેજ ઉપર લખીને ડેઈલી જો તમે ગો થ્રુ કરશો તો તમને ઇઝીલી યાદ રહી જશે. તો આશા રાખું છું કે આજના વિડીયોમાં તમને સમજ પડી હશે અને વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીને સબસ્ક્રાઇબ પણ કરી શકો છો. Thank you for watching the video. Have a nice day.